અમદાવાદ શહેરમાં ગત મોડી રાતથી અત્યાર સુધીમાં અકસ્માતના 3 અલગ અલગ બનાવમાં એક યુવકનું મોત નીપજ્યું છે, જેમાં સાબરમતી રિવરફ્રન્ટ પાસેથી રાજેન્દ્ર બારોટ નામનો 39 વર્ષીય યુવક રહીમ ટેકરાથી આવીને રિવરફ્રન્ટમાં રોડ ક્રોસ કરી રહ્યો હતો. તે દરમિયાન એક બાઇક ચાલકે પૂર ઝડપે આ યુવકને ટક્કર મારતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન રાજેન્દ્રભાઈનું મોત થયું છે. જ્યારે વ્યાસવાડી પાસે એક કાર ચાલકે રિક્ષાને અડફેટે લેતા રિક્ષા પલટી ખાઈ ગઈ હતી. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના મામલે મહત્વપૂર્ણ માહિતી સામે આવી છે, જેમાં પ્લેન ક્રેશ દુર્ઘટનામાં પીડિત પરિવારોએ બોઈંગ કંપની સામે યુએસની ફેડરલ કોર્ટમાં અરજી કરી હતી. ત્યારે અમેરિકન વકીલ અને એવિએશન તેમજ લીગલ એક્સપર્ટ માઇકલ એન્ડ્રુઝે આજે પ્લેન ક્રેશ સાઇટની મુલાકાત લીધી છે. કાયદાકીય પ્રક્રિયા શરૂ થયા બાદ વકીલ પ્રથમ વખત ઘટના સ્થળની મુલાકાતે આવ્યા છે, ત્યારે માઇક એન્ડ્રુઝે પ્લેન ક્રેશ સાઇટનું વિવિધ દ્રષ્ટિકોણથી નિરીક્ષણ કર્યું હતું. આ સાથે તેઓ પ્લેન ક્રેશમાં એકમાત્ર જીવિત વ્યક્તિ વિશ્વાસને મળીને વિશેષ રિપોર્ટ તૈયાર કરશે. વડોદરા જિલ્લા એલસીબીની ટીમે કરજણ હાઈવે પરથી 43 લાખની કિંમતના દારૂના જથ્થા સાથે કન્ટેનર ઝડપી પાડ્યું છે, જેમાં પોલીસે અહીં વોચ ગોઠવી આ કન્ટેનરને રોકાવતા ડ્રાઈવરે યુરિયા ખાતર ભરેલું હોય એવા ખોટા બિલો રજૂ કર્યા હતા, જે બાદ પોલીસે કન્ટેનરમાં તપાસ કરતા વિદેશી દારૂ અને બિયરની કુલ 317 પેટી મળી આવી હતી. ત્યારે પોલીસે 43 લાખ ઉપરાંતના દારૂના જથ્થા સાથે કન્ટેનર ચાલક શિવકુમાર યાદવને અટકાયતમાં લઈને પૂછપરછ કરતા સંતોષ મલિક નામના શખ્સે આ દારૂ ભરી આપ્યો હોવાનું જણાવ્યું હતું.